માતાજી ગાઈસ, તો અમે પહોંચી ગયા હે ફૂલનો હાર ને એ બધું લેવા માટે. તો ફાઇનલી નાહી ધોઈ ફ્રેશ થઈને અત્યારે અમે આવી ગયા છીએ હોટલે. તો હોટલને ફૂલનો હાર ને એ બધું ચડાવવાનું છે. તો ફાઇનલી આજે આઠમ થઈ ગઈ છે અને અમારે લોકોને જવાનું હોય ગામડે. તો ઘરે દીવાબત્તી ને એ બધું કરીને આવી ગઈ છું અને હવે હોટલે દીવાબત્તી ને ફૂલનો હાર ને એ બધું ચડાવીને પછી આપણે જવાનું ઘરે. હાર ને બધું લઈ લીધું હે અને હવે છે જઈશું હોટલ બાજુ. તો અહીંયા પોપટ ચોકડીથી અમે લીધા ફૂલના હાર ને બધું. હોટલ ખોલી દીધી, અમારે આવી ગયો લાગે ને.
હમ.
આપણે જઈને દીવાબત્તીને બધું કરી નાખીએ, માના દર્શન કરી લઈએ, પછી ઘરે જઈને. જો કે આ તો તૈયાર થઈને જ આવ્યા, મારે એકને જ સાડી પહેરવાની બાકી.
એક મારીના ઓના સટેલે મટેલે અહીં ક્યાં મેલીને જતા રહે.
અમારે આવી ગયો હોટલે. શું કે
નીચે જ મૂક, નક્કી ફૂલ ક્યાં રોકો રોકો કરી રે. હરખી પૂજા કરજો મસ્ત. ગરા ગામ કેટલા આવી જાય ઘડીકમાં.
પેલા Google Play,
Google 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 Pay ઉપર.
ગૂગલ પે ઉપર જ ફેરવી દેવાનું પેલા.
હા હા, આપણો બધો સ્ટોર રૂમ છે જો.
ગૂગલ પે ઉપર જ ફેરવું જ પડે ને. નહીં અમાર ગૂગલ પે ઉપર ફેરવું પડે.
ચલો, પૂજા થઈ જઈ, હવે આપણે જઈએ ઘરે હવે.
હોટલે પૂજાને બધું બતાવી દીધું છે, દીવાબત્તી કરી નાખીએ. હવે આપણે જઈએ ઘરે. ઘરે જઈને પછી જો કે આ તો તૈયાર થઈ જાય, મારે તૈયાર થવાનું બાકી હજી. બબુ ને ગાયત્રીને બધાને તૈયાર કરવાનું બાકી. હવે જઈને તૈયાર થઈને પછી આપણે જવાનું ખુડદ. અને હવે અમે જઈએ ઘરે. તો હે ને જો ઘરે લઈ જવા માટે ફૂલનો હાર ને બધું લાયા હે. હવે આપણે મહાદેવને ચડાવી દઈએ.
મહાદેવ.
મહાદેવ, હર હર મહાદેવ. હોલી.
વરસાદ અંધારે હું આજનો દિવસ ખાલી ના આવે ને તો સારું, આઠમ ભરવાની ને એટલે એ જ ને.
તો સારું, બહુ સારું.
જો ગાય માતા. તો ફાઇનલી ગાઈસ, ઘરે અમે આવી ગયા છીએ. જો ગાયત્રી મેડમે કપડાં ધોઈ નાખ્યા. હાય, ગુડ મોર્નિંગ. ચાલો હવે એ ચોકડીને બધું ધોઈ નાખે. હું તૈયાર થઈ ગયું, મસ્ત સાડી વાડી પહેરીને કમ્પ્લીટ થઈ ગયું, થઈ જવું. અમે ખોડા જવા નીકળી જઈએ અને જો અમારી જોડે દિશુની બધા આયા આજે. બાય આવીએ એમને એમના ગામ ઉતારવા માટે જવાના. હાય બા, બા હાય. ગાયત્રી બા જોડે બેહી ગઈ. બબુ અહીંયા ઊભી છે એસી ની હવા ખાવા માટે અને આ જો ગાડી ચલાવે છે. તો કોને કોને આઈરી આઠમના નિવેશ થાય છે કમેન્ટ કરજો અને કહેજો. અને કોની કુળદેવી ચામુંડામાં હે કમેન્ટમાં જરૂરથી લખજો. ચામુંડ, જય ચામુંડમાં લખજો. હા, પણ ડીજે ચાલુ થવા દે, ચાલુ કરે. ડિસ્કો કરો, ડિસ્કો ડિસ્કો કરો. મેકઅપ કરવાનું ચાલુ. શું હે? આનંદ. પાન મૂકવા ગયા હતા, મૂકીને હવે વળતા વરી ગયા છીએ અને હવે જઈશું અમે. કેટલા વાગ્યા અત્યારે? કંઈક અઢી વાગવા આવ્યા હે. જો જઈએ ત્યાં સુધી લગભગ નિવેદ અડધા ઘણા બની ગયા છે, અડધા ઘણા બનવાના બાકી હશે, બનાવી દેશું જઈ. ફટાફટ. આમને મોડું કર્યું ઓફિસ જવામાં.
ઓફિસથી આવવામાં મોડું થઈ જાય. તો શું?
બાઉ શું કરે હે? બાઉ એને તો રહેવું તો અહીંયા દીપાંશુ એમને ઘરે. લોકેશન મસ્ત. કોઈક વાર ગમે, કોઈક વાર હે ને અહીંયા આવું હે વિડીયો બનાવવા માટે મારે. એક વાર તો આવું જ છે અહીંયા વિડીયો.
મસ્ત મજાનો વિડીયો બનાવ્યો અહીંયા સ્લો મોશનમાં ચાલતા ચાલતા. અત્યારે ટાઈમ નહીં આપણી જોડે. કાલ એટલો બધો વરસાદ આવ્યો ને, એ વરસાદમાં અહીંયા ઝાડવું પડી ગયું. જો, રસ્તો બંધ, થોડો બાકી છે અમારા માટે. જો અહીંયા મણિપુરા કેટલું થાય?
કિલોમીટર.
અહીંયાથી કેટલું થાય?
એક કિલોમીટર આ પડશે.
એ આર્યું અમારે ખેતર જો ચોખ્ખું કરેલું પડ્યું ને, એ આર્યું જો હે રોલ ટચનું કોઈ લેવું હોય તો કહેજો.
હા, એ રોડ ટચનું હે અને આ રોડ ટચનું હતું. જો, આ રોડ ટચ.
સસુરાલ ગેંદા ફૂલ આવી ગયું છે અમારું, બરોબર છે? એટલે હવે હે ને હું બ્લોગ બંધ કરું. દેખી નાખ.
રોટલી હતી અને આરી હોમવરી હવે હાથ તારીખ રાખી.
હા હા હા, એ તો હાલ તો આયા.
એન પપ્પા રિટાયર થઈ ગયા નહીં હવે તો?
હવે શું કરવાનું બાકી છે?
પતી ગયું બધું? હું ખાલી મોવારી બાકી હશે.
ભાભી,
મોવારી.
ગરમી લાગે. બેટરી લાગી.
મને લે લે.
મરચા જશે લીલા.
કહું ચાકણ પડ્યા જાજો. મોટું તકલીફ ને ખાય બીજા નહીં કરતું.
હવે કેવું થાય, યાદ આવે ને?
આ જાય ખાલી. એ ખીચડું
આપડે કોરું લઈ જાય અને લાપસી હોય
લોટ વધે ને એ લોટ લઈ લેવા જોઈ.
એ લેવાનો અને કોરું ખીચડું.
હા, એ હમ
બધું હોય ને એ બધું લઈ લેવાનું અને ખીચડી અઢી કિલો મહિને વધી હોય એ બધું લઈ લેવાનું.
ભળેલું નહીં.
ગોળ ને એવું જે વધ્યું હોય ને એ બધું લઈ લેવાનું.
વધી જો ને.
થઈ ગયું બરાબર. નાખશો નહીં.
ઓલ મોટી કાઢી લઈ.
જેમાં અંદર હતા લાઈટ નહીં.
થઈ ગયું તૈયાર.
હવે નિવેદ થઈ છે. હવે વરસાદ આવતા પહેલા આપણે નિવેદ કરી આવીએ.
ના પડે તો મોટી થાય એટલે પડવાની પોર પડવાનું.
સુનિલ કુમાર ખાલી અંગત તો કરો કાચીનો.
દેખા દેખા નહીં.
બધા તો ઉતારે.
હા હા, મારો જવાબ. તું કૂતરા ઊભું રાખ ને, બાડી જવા દે તને. કૂતરા લઈને જાતા બાડીને જવા દેતો નહીં.
પેલું એક એક એકમાં કોરું પેલું લઈ લો ને.
હયા આયા લાપસી લઈ આમ છે કે બેઠા હી જો આમ રહ્યા.
લેવાય નહીં, અમે હેડીને હેડવાનું.
આર્યા આર્યા આ બહુ ના.
ચાલે દાદી ને વળી.
ત્રીજી હે ને, હવે જો વાતાવરણ બદલાઈ ગયું થોડું થોડું. ગાયત્રી ત્યાં બેઠી હજુ. હાલે તારો વીડિયો બનાવ. વેન નિવેશ પતી ગયા હે, હવે ઘરે આવી ગયા અને બહુ પપ્પા શું કરે છે? શું કરો?
હું હે ને મોબાઈલ જોઉં, તમે શું કરો?
હા
જો બાબુ, હું મોબાઈલ જોઉં બરોબર, એટલે કુચીને તું સમજાય દે.
હા,
આવી ગયો.
ચમ આવી ગુતી તું?
મોબાઈલ ના જોજો કરાય નરો કઈ આખો દિવસ કઈ.
તો જાઉં છું બચારી. આ બધું પેડ જ નહીં પડતું. તમારે આવી પ્રેક્ટિસ પડી ગઈ. યુટ્યુબમાં મેલી છે એટલે મમ્મી કે ઓય ઓય. ગાયત્રી બેઠી હે પહેલે.
મારે પૂછી લીધું હોય.
ગાયત્રીને એક ભાઈ ભેંસ આલ, પણ અંગૂઠો દુખાય છે. પહેલી વાર તો લાલ લાલ થઈ જશે. દૂધ પીવું હોય તો આવી જાઓ. ચલો, તાજું તાજું દૂધ, ઠંડુ ઠંડુ દૂધ, મિક્સ દૂધ નથી, આ પ્યોર દૂધ.
ગામડાનું મસ્ત મીઠું.
એલો ચલો, દૂધ ભરાવા નહીં ભરાવતા? આટલા દૂધમાં શું ભરાવ? આટલું તમે એકલા પીજો.
મેં કે મારી પછી આને પાઘડી આલી લીધી, પછી આરે લાયા કરે
બાબુ ઘડીક લાવી જો.
લો,
ના, બીજું નહીં લેવડો.
મારે લાન ગઈ.
તારી તો થઈ ગઈ તમારે.
બાબુ ના આપવાનું.
એમને ઓળખાણ કાઢી કાઢી.
તો હે ને બધા મહેમાન હવન ઘરે જતા રહ્યા. હવે આપણે ભેંસે દોઈ લીધી હે અને હવે આપણે ખાવા જઈએ. એ ભૂખ લાગી હજી તને કહેવાનું યાર. ઊભો તો એ બાબુ અહીંયા હેઠ ખાવા. બાબુ બાબુ ચા રમે છે, એનું ત્યાં આવે એટલે મજા આવી જાય. હાલો ને
એના વિડીયો બનાવે.
વિડીયો વિડીયો શું કે ગાયત્રી કે?
કઈ નહીં, હેલો ખાવા.
હા, જોઈએ જોઈએ. ભાભી હેડો.
અને અમારે ફૂલવાની નવરાત્રી છે ને એટલે
માં નહીં.
આ નહીં રહી, હું રહી હું. એ તો આઠમ રહેવાની હતી પણ એ ના રહી હતી. ગાયત્રી. ગાઈસ, ગામમાં ગરબા ચાલુ થઈ ગયા તો અમે જોવા માટે જઈએ, કારણ કે આજ વરસાદના હિસાબે બહુ મોટા ગરબા નહીં થાય, પણ જોઈને આવીએ પાછા. નહીં ભાભી, નકે આપણા ગામમાં ગરબા કેવા થાય?
અમારા ગામમાં ઝીણો ઝીણો બરફ પડે છે.
વરસાદ પડે. તો તમને અમારા ગામના ગરબા બતાવશું ચાલુ વરસાદના. વરસાદ તો ચાલુ થઈ ગયો, નહીં તો મસ્ત થાત નહીં ગાયત્રી?
ગમતી નાની ગમતી નાની નહીં જો ઠાકર નો જા આવે લહેરાય મારા દ્વારકાના દેવની વાત જ ના થાય. મીઠડી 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 મીઠડી. અંબાયા તો રમીએ, અંબાયા તો રમીએ, અમને રમતાનો આવડે, રમતાનો ભાવે અંબા. હે ઘોડે રે કોણ ચડે મારી ખોડલ નો અસવાર કે ખોડિયાર શણગાર શણગાર. હે અલી સરદારે શિકોતરમાં બધી માં ભૂતને વિનવું ખોડિયારમાં ગરબે રમવા આવજે, સરખે સરખી સાહેલડીમાં કે ધન ધન મોગલ તારા નામને રે માં, હે ધન ધન ભગુડા વાળી નાતને રે હા, હે મારી પરચાયા પોછો તમામને રે. પરજા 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 આપો છો તમામને. ધન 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 ખોડદવારી માતને રે માં, હે ધન ધન ખોડદ શક્તિ માતને રે માં. એ એ હા સરકારી જય હો. વાહ સરદાર.
મેલી મેલાનો ભોગવે રે, પણ મેલી મેલાનો ભોગવે અન મારી મેલી મેલાનો ખાય. હે જેના કુળમાં પૂજાઈમાં મેલડી, હે એના દુઃખ લય દારી દર મટી જા. કે મેલડી, કે મેલડી, કે મેલડી મોઢવે રમવાયા.
નિવેજ ને બધું પતાવીને હવે અમે ઘરે જવા નીકળી જઈએ અને આજે થઈ જઈએ નોમ. તો હવે જો અમે ઘરે જઈએ, ઘરે જઈને ઓફિસ જશે, અમે કામ કરશું. ગાયત્રી તો નાઈ નહીં. બબુ બબુ બે નાન બાકી, કારણ કે એ બે જણા મોડા ઉઠ્યા ને એટલે મેં કીધું ઘરે જઈને ના જાઉં, કારણ કે કપડાં અમે લઈને જ્યાં નતા એમને એટલે. તો હવે ઘરે જઈને કામકાજ કરીશું. હવે જોઈએ આજ નોમે ગરબા થશે કે નહીં થાય. વરસાદ ના આવે સારું.
એવું થાય ને.
કાલે એમ કે ખમૈયા કર્યા સારું હે રાતે તો એ હારા ગરબા થયા નહીં. તો મને એવું જ હતું કે વરસાદ આવશે તો ગરબા નહીં થાય હારા, પણ વળી બરોબર આરતી ટાઈમે જ વરસાદ આવ્યો. અને આ તો હોઈ ગયા હતા, અહીંયા હોવા જ આવ્યા હતા સ્પેશિયલ. ગામડે જ્યાં હોય આપણે બાર મહિને એકવાર નિવેદ કરો, રાતે ના કડીક જગાય, કામ જ આવે, ઊંઘ જ આવી જાય.
એ પણ તાર બમુ રમાડે ને તો ગા
હોય જાય તે હોટેલી મૂકીને ના આવે તમારે.
હું તેને મેલીને આવે એકણ વાળા.
બધા તો રોજ ગામડે જોતા જ હોય, એક આધા દિવસે ના રાખે. ઘરે ઉતારીને હવે જશે ઓફિસ. મહાદેવ, ચાલો જઈએ અમે.
મહાદેવ.
ચલો પ્રવીણ, બાય બાય. આમ પતાવીને અમે હું બાબુને ગાયત્રી ત્રણે હોઈ ગયા હતા અને ગાયત્રી ગઈ અત્યારે દૂધ લેવા માટે. અત્યારે વાગવામાં કેટલા વાગે? સાડા પાંચ. અને અમે લોકો ઉઠી ગયા છીએ. તો કંઈ નહીં, ચલો હવે ગાયત્રી આવે એટલે ચા પાણી નાસ્તો કરી પછી આપણે સાંજનું કામ ચાલુ કરી દઈએ. મને થોડુંક શરદી જેવું થઈ ગયું પાછું. તો ગાઈસ ચલો આ સાથે જ હું વિડીયોનો એન્ડ કરું છું. મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને વધારે વધારે શેર કરી નાખજો, જેથી કરીને તમે મારા નવા બ્લોગ જોઈ શકો. અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલે બોલ, સબસ્ક્રાઈબ કરી નાખજો કે. ચલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.